નમસ્તે બાળકો,
નમસ્તે.
કેમ છો?
મજામાં.
મજામાં, સરસ. લે, આજે આપણે ત્રીજું અઠવાડિયું સ્ટાર્ટ થઈ ગયું, બરાબર? આજે શું વાર છે? સોમવાર. સોમવાર છે ને, તો તમારા ટીચરે તમને ફળ પણ આપ્યું હશે.
હા.
આપ્યું તું?
હા.
ફળમાં શું આપ્યું તું?
દાડમ.
દાડમ. દાડમનો આકાર કેવો હતો? ગોળ. પછી એનો રંગ કેવો હતો?
લાલ.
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 ટબુ, પછી દાડમ આખું ખાધું તું કે ખોલીને ખાધું તું?
ખોલીને.
ખોલીને. પછી એના દાણા કેવા હતા?
કાળા.
કાળા, લાલ. અને સ્વાદમાં કેવા હતા?
મીઠા.
મીઠા. સરસ. ચાલો, હવે આપણે આપણી થીમ નવી બદલાઈ, તો આપણી કઈ થીમ આવી, કોણ કહેશે? પૃથ્વી અને સૃષ્ટિ.
સૃષ્ટિ.
આપણે પૃથ્વી વિશે થોડું શીખશું, બરાબર? હા, તમે ક્યાં રહ્યો છો બધા? ઘરમાં. કેમાં? ક્યાં રહો છો તમે બધા?
ઘરમાં.
બરાબર છે ને? તમારું ઘર ક્યાં આવેલું છે તો તમને ખબર હોય. ક્યાં આવેલું છે ભાઈ નિશિત તારું ઘર? કઈ જગ્યાએ? માનવ, તમારું ઘર ક્યાં આવ્યું છે?
એ અર્જુનની દુકાન પાસે.
અર્જુનની દુકાન પાસે. પછી તમારું ઘર ક્યાં આવ્યું છે ભાઈ?
કે તું આપણ દુકાનની સામે.
મંદિરની, શંકર ભગવાનના મંદિરની સામે, બરાબર. તમારું ઘર ક્યાં આવ્યું છે બેન? તમારું ઘર પ્રભાબેનના ઘર પાસે, એમ ને? સરસ. ચાલો, આવી રીતે. હા
હે, મારું ઘર ક્યાં હે ખબર?
હા,
હેનમાં.
કઈ જગ્યાએ? નદીને કાંઠે?
ના, નદી કાંઠે નહીં.
તો તો કઈ જગ્યાએ?
હીનું નથી રહેતી.
ભરત બાપાના ઘર પાસે. સરસ. ચાલો, હવે તમારા ઘર બાજુમાં શું શું છે, કોણ કહેશે?
અમારા ઘર બાજુમાં વેડો.
બંડો છે કે વેદો રહે છે એમ?
વેડો.
હાલો, બીજાને તમારા ઘરની બાજુમાં શું છે? નદી આવે છે ને તમારા ઘર પાસે? નિશિત? હા,
અમારા ઘર પાસે નદી આવે.
સરસ. પછી તમારા ઘરે પ્રાણી કેટલા? પ્રાણીમાં ખબર છે ને?
હા.
પ્રાણી કોને કહેવાય?
ભેંસી, ગાય.
સરસ, તાળી પાડો ક્રિસ માટે. પછી પક્ષી કોને કહેવાય?
મોર.
પક્ષી કોને કહેવાય?
મોર ને પક્ષી.
પછી હાલો માનવ, બોલો, પક્ષીમાં કોણ કોણ આવે?
કોયલ,
હા, પછી પાંખું હોય એ બધા પક્ષીમાં આવે.
ઘુવડ,
સરસ,
પછી મોર,
શાબાશ.
મોર પછી
આ બધા, હા, કાગડો, ચકલી, કબૂતર, ટીટોડી, આ બધા પણ આવે, બરાબર? સારું, ચાલો હવે બીજું, પક્ષી ક્યાં રહે?
માયામાં,
માળામાં. પછી પ્રાણી ક્યાં રહે?
ઘરમાં, વાડામાં.
વાડામાં. કારણ કે વાડામાં આપણે એને બાંધતા હોય ને, ગાયું, ભેંસું, બકરા, બરાબર?
હા હા. પ્રભાબેન, અમારે વાડો છે.
તમારો વાડો છે ને, તમારા વાડામાં તમે શું બાંધો?
હું પીવું.
સરસ,
બાય.
ચાલો.